બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા પંદર સત્તર દિવસ થયું છે એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે દસમાં ધોરણમાં ભણે છે એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે એટલે મેં રાજીનામું આપ્યું છે તમારી પાસે આખી પ્રોસેસ હોય રાજીનામું રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાથે આપેલો છે એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલા એ પણ મેં લખી લેખિત આપેલું છે વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે ઓફિસરો પણ ઘણા ઓછા છે એટલે કામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એને થોડોક તણાવ તો રહે જ છે કારણ કે વર્કલોડ બહુ જ છે